સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમ હેઠળ આજે મોડાસા ખાતે વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતાનું અભિયાન કરવામાં આવ્યું, જેની અંદર જિલ્લા કલેક્ટરશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી, અમારા ભિલોડાના ધારાસભ્ય બરંડાજી, વિવિધ સંસ્થાઓના પદાધિકારીઓ, વિવિધ કચેરીઓના અધિકારીશ્રીઓ સૌએ આજે સ્વચ્છતા વિશે સ્વચ્છતામાં પણ જોડાયા અને સમગ્ર gujarat અને દેશની અંદર સ્વચ્છતા દ્વારા એવો સંદેશો આપવા માગીએ છીએ કે હવે જ્યારે દિવસે ને દિવસે વસ્તી વધી રહી છે, જેના કારણે ગંદકીનું પ્રમાણ પણ વધુ વધતું વધી રહ્યું છે, ત્યારે હવે એકમાત્ર આ તમામ રોગોમાંથી જો બચવું હોય તો સ્વચ્છતા કર્યા વગર ચાલે એવું નથી અને એ સ્વચ્છતા માટે લોકો આ જાગૃત થાય અને પોતાનું ઘર, પોતાનું આંગણું, પોતાનું ફળિયું, પોતાનું ગામ, પોતાનું શહેર એ સ્વચ્છ રાખે એ આજના જમાના પ્રમાણે તાતી જરૂરિયાત છે. ગાંધીજી પણ સ્વચ્છતાના ખૂબ આગ્રહી હતા. એમણે હંમેશ માટે સ્વચ્છતાનો આગ્રહ રાખ્યો અને આજે એમની જન્મજયંતિ પણ છે, એટલે એ નિમિત્તે પણ આજે આ કાર્યક્રમ એમની યાદગીરી માટે કરવામાં આવ્યો છે. પરંતુ હવે રોજબરોજ રોજના રોજ સ્વચ્છતા થાય એ પણ જરૂરી છે.